નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો એકવીસ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેની ઉજવણીના ભાગરૂપે બોડેલી તાલુકાના ચલામલી ગામે આવેલા માતૃશ્રી અમરતબા ભગત હાઈસ્કૂલમાં જિલ્લા આયુર્વેદ શાખા છોટાઉદેપુર અને ઉંટકોઈ આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે યોગા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉટકોઈ આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરના યોગ ઇન્સ્ટ્રક્ટર સુરેશભાઈ રાઠવા દ્વારા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગામના આગેવાનોને યોગા, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર કરાવી તેનું મહત્વ સમજાવ્યું હતું. આ યોગા શિબિરમાં સૌ લોકોએ ભાગ લઈને તેને સફળ બનાવ્યો હતો. Bureau report, Asha Gujarati news, Bodeli.
આજ રોજ ચલામલી હાઈસ્કૂલમાં એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે શાળાના બાળકો તેમજ આચાર્ય સાહેબ તેમજ શિક્ષક સ્ટાફ મિત્રો સાથે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તેમજ ગ્રામજનો, ગામમાંથી વડીલો પણ હાજર રહ્યા હતા, જેમાં બાળકોને યોગ યોગ આસન, પ્રાણાયામ, સૂક્ષ્મ ક્રિયાઓ કરવામાં આવી હતી, જેમાં બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક યોગ યોગનો કાર્યક્રમ સફળતાપૂર્વક કર્યો.
શું નામ?
મારું નામ છે રાઠવા સુરેશભાઈ પારસિંગભાઈ, યોગ ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવું છું ઉટકોઈ.
આજરોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની એકવીસ જૂનના રોજ ઉજવણી કરવાની હોય તે નિમિત્તે આજરોજ ચલામલી ખાતે વંધા ચલામલી કેળવણી મંડળ સંચાલિત અમૃતબા ભગત હાઈસ્કૂલમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં તમામ બાળકોએ તેમજ વાલીઓએ ગામનાએ ભાગ લઈ અને યોગ દિવસ ખૂબ શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવેલ છે.
શું નામ?
ભગુભાઈ પંચોલી, છોટાઉદેપુર જિલ્લા ઓબીસી મોરચા પ્રમુખ.